પહેલગામમાં આતંકી હુમલાના પડઘા સંભળાયા છે ત્યારે સમગ્ર ભારત અને વિશ્વમાં આ પહેલગામના પડઘા પડ્યા છે. ત્યારે ભારત સરકાર દ્વારા બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અન્ય દેશોના વ્યક્તિઓને પરત મોકલવાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે આણંદના ખંભાત સિટી પોલીસ સ્ટેશન તેમજ ખંભાત રૂરલ પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારોમાં જીઆઈડીસીમાં ચાલતી કંપનીઓમાં મજૂરી અર્થે આવતા બહારગામના વ્યક્તિઓને ખંભાત સિટી પોલીસ સ્ટેશન તેમજ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા. ત્યારે આધાર કાર્ડ સહિત મહત્વના પુરાવાઓ ચેક કરી વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. તો જીઆઈડીસી કંપનીમાં કામ કરતા આશરે 130 ઉપરાંત મોટા ભાગના વેસ્ટ બંગાળના મજૂરી કરતા મજૂરો હોવાનું સામે આવ્યું છે.
સર, આજે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આતંકી હુમલો થયો છે તેને લઈ અને સમગ્ર ભારત દેશની અંદર બાંગ્લાદેશીઓને જે વેરિફિકેશન ચાલી રહ્યું છે, તો આજે Anand જિલ્લાના ખંભાત શહેરની અંદર સિટી પોલીસ સ્ટેશન તેમજ રૂરલ પોલીસ સ્ટેશનમાં આ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલી રહી છે, એના વિશે આપ શું કહેશો?
જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો એના અનુસંધાને અત્યારે સમગ્ર રાજ્યમાં જે બાંગ્લાદેશીઓ છે, જે ગેરકાયદેસર રીતે રહે છે, એને શોધવાની એક પ્રક્રિયા ચાલી રહી છે. એના ભાગરૂપે ખંભાત ડિવિઝનના બધા જ પોલીસ સ્ટેશનોમાં તેમજ ખંભાત સિટી અને ખંભાત રૂરલ, કે જ્યાં જીઆઈડીસી વિસ્તાર આવેલો છે અને ત્યાં બહારગામથી એટલે ગુજરાત બહારના ઘણા બધા મજૂરો મજૂરી અર્થે આવેલા છે, એ પૈકી સન પેટ્રોકેમિકલ્સ નામની જે કંપની છે એમાં ઘણા બધા કારીગરો કામ કરે છે જે વેસ્ટ બેંગોલના છે. તો મોટાભાગે વેસ્ટ બેંગોલમાં જે છે એ બાંગ્લાદેશ તરફથી આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી હોય છે. જેના ભાગરૂપે આજે સન પેટ્રોકેમિકલ્સના જે પણ મજૂરો કામ કરી રહ્યા છે એ લોકોને આજે અત્રે કચેરીએ લાવવામાં આવ્યા છે અને એમના પાસેથી આધાર પુરાવા આધારે વેરિફિકેશન અત્યારે પ્રોસેસ ચાલુ છે.
અંદાજિત કેટલા વ્યક્તિને સાહેબ લાવવામાં આવે છે?
અત્યારે લગભગ 120 જેટલા કામગારો છે, એમને અત્રે લાવી અને એમનું